સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું solution આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ solution માં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ત્રણ. અને પ્રશ્નપત્ર નંબર ત્રણ ની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી. હવે વિભાગ ડી અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રનો કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ દસ ગણિત અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનો છે વિભાગ ડી નો પ્રશ્ન નંબર અડતાલીસ, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે રોનક ગણિતમાં ખૂબ જ હોશિયાર છે. તે હંમેશા ગણિતના નિયમોને રોજિંદા જીવનમાં જોડવાનો પ્રયાસ કરે છે. એક દિવસ તે વીજળીના થાંભલાના તળિયેથી એક મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ચાલી રહ્યો છે. એક મીટર પ્રતિ સેકન્ડનો મતલબ એવો થાય કે એક સેકન્ડની અંદર એક મીટર અંતર કાપે એવડી સ્પીડથી તે ચાલે છે. વીજળીનો ગોળો જમીનના સમતલથી ચાર પોઈન્ટ પાંચ મીટર ઊંચો છે. વીજળીનો ગોળો એટલે ખરેખર જે વીજળીનો થાંભલો છે એની ઊંચાઈ આપણે કેટલી કીધી છે? ચાર પોઈન્ટ પાંચ મીટર. અને બાજુમાં તમને આકૃતિ આપેલી છે. પછી તમને શું કીધું છે કે ઉપરોક્ત માહિતી વાંચો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલો પ્રશ્ન શું કીધું? બે સેકન્ડ પછી. હજુ આપણે ખબર છે એની સ્પીડ કેટલી છે? એક સેકન્ડમાં એક મીટર અંતર કાપે તો બે સેકન્ડમાં કેટલા મીટર અંતર કાપશે? બે મીટર. તો એમાં એવું કીધું બે સેકન્ડ પછી રોહનના પડછાયાની લંબાઈ એક મીટર હોય ત્યારે એના પડછાયાની લંબાઈ કેટલી કીધી છે? એક મીટર હોય તો રોહનની ઊંચાઈ કેટલી થાય? આ પેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન શું કીધું? ચાર સેકન્ડ પછી પડછાયાની લંબાઈ કેટલી થાય? તો સૌપ્રથમ તો જે મને અહીંયા આકૃતિ આપેલી છે એ આકૃતિને હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારની આકૃતિ એની અંદર આપણે આપેલી છે અને તેની અંદર વીજળીના ગોળાની ઊંચાઈ એટલે કે જે થાંભલો છે તેની ઊંચાઈ કેટલી આપી? ચાર પોઈન્ટ પાંચ મીટર. એટલે આની ઊંચાઈ કેટલી થશે? ચાર પોઈન્ટ પાંચ મીટર. પછી શું કીધું છે કે બે સેકન્ડ પછી, તો આપણે ખબર છે એની સ્પીડ શું છે? તો કે એક મીટર પ્રતિ સેકન્ડ. એટલે એનો મતલબ એમ થાય કે એક સેકન્ડમાં કેટલા મીટર અંતર કાપશે? એક મીટર અંતર એ કાપશે. તો આપણે આની અંદર કેટલું કીધું છે? બે સેકન્ડ આપેલી હતી. તો હું અહીંયા જોઈ લઉં કે બે સેકન્ડમાં અંતર બરાબર શું થશે? બે મીટર થવાનું છે. એક સેકન્ડમાં એક મીટર આપતું હોય તો બે સેકન્ડમાં કેટલા મીટર અંતર કાપશે? બે મીટર. હવે આ વીજળીના થાંભલાથી બે સેકન્ડ ઈ હાલે છે, એટલે કે અહીંથી કરીને અહીંયા સુધીનું જો આપણે અંતર કહીએ તો એ અંતર ઈ કેટલું કાપે છે? બે મીટર અંતર કાપે છે. ત્યારે તેના પડછાયાની લંબાઈ, એટલે અહીંથી કરીને અહીં સુધી એનો પડછાયો હશે ને, અહીંયા વ્યક્તિ ઊભો છે તો એનો પડછાયો આ સ્થાનમાં દેખાવાનો છે, તો એના પડછાયાની લંબાઈ આપણે કેટલી કીધી છે? એક મીટર. એટલે આ જે અંતર છે અહીંથી અહીં સુધીનું એ કેટલું થશે? એક મીટર અંતર થશે. તો રોહનની ઊંચાઈ શોધો. હવે રોહનની ઊંચાઈ એટલે કે આ ઊંચાઈ કેટલી થાય એ મારે અહીંયા શોધવાનું છે. તો જો આને આપણે જો ગણવા જઈએ તો તમને એટલી ખબર પડે છે અહીંયા નેવું નો ખૂણો બને છે, અહીંયા નેવું નો ખૂણો બને છે, અને આ ખૂણો છે આ બંને માટે કેવા છે? કોમન છે. હવે એક વસ્તુ તો ફિક્સ થઈ ગઈ, આ બે બાજુ એકબીજાના સમાંતર થશે, આ ખૂણો સરખો છે, તો આ જે ત્રિકોણ બને છે એ ત્રિકોણને આપણે સમરૂપ ત્રિકોણ કેવો હોય ને તો કહી શકીએ. કેમ કે જે આ નાનો ત્રિકોણ છે અને આ શું થશે? એક મોટો ત્રિકોણ. તમે સમજી લો કે એક ત્રિકોણ આવો છે અને બીજો ત્રિકોણ કંઈક આ પ્રકારનો છે, તો આ એક જેવો આકાર ધરાવે છે, એટલે આ ત્રિકોણને કેવા ત્રિકોણો કહેવાય? સમરૂપ ત્રિકોણો કહેવાય. અને સમરૂપ ત્રિકોણો માટે જો આપણે થેલ્સના પ્રમેયને ધ્યાનમાં લઈએ અથવા તો આની અંદર આ બે બાજુઓ સમાંતર છે તો એની અંદર જો આપણે થેલ્સના પ્રમેયનો ઉપયોગ કરીએ તો કેવી રીતે ઉપયોગ કરી શકાય કે નાની બાજુના છેદમાં મોટી બાજુ અથવા તો મોટી બાજુના છેદમાં નાની બાજુ લેવાની. તો હું આમાં શું લઉં છું? પેલા મોટી બાજુ લઉં, એના છેદમાં નાની બાજુ લઉં. તો પેલા મોટી બાજુ કઈ છે? બીઈ, એના છેદમાં નાની બાજુ કઈ થશે તેની? ડીઈ. એવી જ રીતની સમાંતર બાજુમાં આપણે એમ જ કરીએ, મોટી બાજુ લઉં છું એબી, એના છેદમાં નાની બાજુ કઈ થાય છે? સીડી. હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો બીઈ બરાબર આપણે મોટી બાજુનું માપ શોધવું હોય તો બીઈ આખું આપણે જો શોધવું હોય તો શું થાય? બે મીટર પ્લસ એક મીટર, એટલે બીઈ બરાબર મને કેટલા મળશે? ત્રણ મીટર. એના છેદમાં ડીઈ, ડીઈ બરાબર તો કેટલા આપ્યા હતા? એક બરાબર. એબી, એબી નું માપ આપણે કેટલું આપ્યું છે? ચાર પોઈન્ટ પાંચ, અને એના છેદમાં સીડી તો આપણે શોધવાના છે એટલે હું અહીં રાખું છું સીડી. હવે જો આનો આગળ સાદુરૂપ આપીએ તો આ જે સીડી છે આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં, એટલે કે આવું આવશે ત્રણ ગુણ્યા સીડી, એના છેદમાં એક લખો કે ના લખો હાલે, બરાબર શું આપ્યું છે? ચાર પોઈન્ટ પાંચ. તો ત્રણ આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે આવું થશે સીડી બરાબર ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ.
હવે જો આમાં ઘણા વિદ્યાર્થીઓને ભાગાકાર કરવામાં પ્રોબ્લેમ થાય કે સાહેબ મને છે ને ચાર પોઈન્ટ પાંચ ને ત્રણ વડે કેવી રીતના ભાગવાની એ નથી આવડતા, તો ભાગાકાર એનો કેવી રીતનો કરવો? તો જો આનો તમે પોઈન્ટ દૂર કરીને ભાગાકાર કરી શકો છો પંદર તેરી પિસ્તાલીસ કરીને, અથવા ભાગાકાર કરવો હોય તો કેમ કરવાનો? અહીંયા હું લખું છું ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા કરું છું ત્રણ, તો ત્રણ એકુ કેટલા થશે? ત્રણ વૈધા એક. આ પોઈન્ટ વાળા પદને હું નીચે ઉતારું એટલે અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો. આ પોઈન્ટ વાળા પદને નીચે ઉતાર્યો એટલે અહીંયા પોઈન્ટ મૂકી દીધો. હવે ત્રણ પચાસ કેટલા થઈ જશે? પંદર, અને શેષ મળ્યો જીરો. એટલે આપણે આનો જો સાદું રૂપ આપીએ તો મને કેટલા જોવા મળે છે? સીડી બરાબર જોવા મળે છે એક પોઈન્ટ પાંચ, અને માપ આપણે મીટરમાં આપ્યા હતા એટલે આ શું થઈ ગયું? મીટર. એટલે આપણે અહીં લખશું આમ રોહનની ઊંચાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. આપણે ખબર પડી ગઈ કે રોહનની ઊંચાઈ કેટલી છે? એક પોઈન્ટ પાંચ મીટર. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બે. તો જો પ્રશ્ન નંબર બે ની અંદર એવું કીધું ચાર સેકન્ડ પછી પડછાયાની લંબાઈ કેટલી થશે? તો હવે વસ્તુ તો આ ને આ છે, પણ વ્યક્તિ કેટલી સેકન્ડ ચાલ્યો છે? ચાર સેકન્ડ ચાલેલો છે. તો આ આ આકૃતિનો તમે ઉપયોગ કરીને ડાયરેક્ટ કિંમત મૂકી દો તોય હાલે, પણ હું તમારી સરળતા ખાતિર ફરીથી જે એની આકૃતિ છે એ દોરીને સમજાવું છું કે જેથી જ્યારે તમે લખેલું હોય ત્યારે સરખી રીતે સમજી શકો. હવે આપણે ચાર સેકન્ડ પછી કીધું છે, તો જો અહીંથી વ્યક્તિ ચાલે છે ચાર સેકન્ડ ચાલશે એટલે એનો મતલબ એવો થયો ચાર સેકન્ડમાં કપાતું અંતર બરાબર કેટલું થશે? ચાર મીટર થશે. કેમ કે આપણે ખબર છે કે એક સેકન્ડમાં કેટલું અંતર કાપે છે? એક મીટર કાપે છે. રકમમાં આપણે કહી દીધું હતું કે એક મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી વ્યક્તિ ચાલે છે, એટલે ચાર સેકન્ડમાં ચાર મીટર અંતર કાપશે. હવે ચાર સેકન્ડમાં ચાર મીટર અંતર કાપે એટલે એનો મતલબ એવો થયો કે બી થી ડી સુધીનું અંતર જો આપણે ગણીએ તો હવે એને કેટલું કાપેલું હશે? ચાર મીટર કાપેલું હશે. અને વ્યક્તિની ઊંચાઈ તો આપણે ઓલરેડી શોધી લીધી છે, કેમ કે વ્યક્તિ કઈ એવું તો નથી કે ભાઈ પાંચ મીટર ચાલ્યો તો એની ઊંચાઈ ઘટી જાય, એવું કઈ થવાનું નથી. વ્યક્તિની ઊંચાઈ જે હતી એ જ રહેવાની છે, એટલે વ્યક્તિની ઊંચાઈ કેટલી થઈ જશે? એક પોઈન્ટ પાંચ મીટર. તો તમને એમ કીધું ચાર સેકન્ડ પછી તેના પડછાયાની લંબાઈ શોધો. પડછાયાની લંબાઈ એટલે કે ડી થી કરી અને ઈ ની લંબાઈ શોધવાની છે, અને હાલમાં આપણે ખબર નથી, એટલે હું અત્યારે ધારી લઉં કે એની પડછાયાની લંબાઈ કેટલી હશે? એક્સ. એટલે હું અહીંયા લખી નાખું છું, ધારો કે તેના પડછાયાની લંબાઈ એક્સ છે. હવે પડછાયાની લંબાઈ મેં કેટલી ધારી લીધી છે? એક્સ. તો એના પ્રમાણે આપણે જોઈએ તો ડીઈ બરાબર મને કેટલા મળે છે? ડીઈ બરાબર મળે છે એક્સ મીટર. પછી એવી જ રીતનું બીઈ બીઈ જો મારે શોધવું હોય તો બીઈ એટલે શું થાય? આ બે નો સરવાળો થશે. આ માપ કેટલું છે? બી થી ડી અને ડી થી ઈ બે નો સરવાળો કરીએ તો આ માપ મારી પાસે હતું ચાર પ્લસ આ માપ મારી પાસે કેટલું છે? એક્સ. એટલે એનો મતલબ એમ કે આખે આખું માપ શોધવું હોય તો શું આવશે? ચાર પ્લસ એક્સ. અને આ માપ જે એ બી નું માપ છે ઓલરેડી આપણી પાસે છે જ. હવે આ બે છે એ એકબીજાને કેવા છે? સમાંતર જ છે. એટલે આની અંદર આપણે થેલ્સનો પ્રમેયનો ઉપયોગ કરશું અથવા તો તમારે ત્રિકોણની અંદર આ જ પ્રમેયનો ઉપયોગ કરવાનો થશે કે જેની અંદર આપણે શું લેશું? નાની બાજુના છેદમાં મોટી બાજુ, અથવા તો તમે મોટી બાજુના છેદમાં શું લઈ શકો છો? નાની બાજુ. જે પેલા લ્યો એ જ તમારે લેવાનું. આમાં કેમ કર્યું હતું? પેલા મોટી બાજુના છેદમાં નાની બાજુ, અહીંયા મોટી બાજુના છેદમાં નાની બાજુ. ધારો કે આની અંદર હું એના કરતા ઉલટું કરું, પેલા લઉં છું નાની બાજુ, એના છેદમાં લઉં છું મોટી બાજુ. નાની બાજુ શું છે? તો કે ડીઈ, એના છેદમાં મોટી બાજુ કઈ થાય છે? બીઈ. બરાબર. આમાંય જોઈએ તો નાની બાજુ કઈ થાય છે? સીડી, અને એના છેદમાં મોટી બાજુ કઈ થાય છે? એબી. અથવા તમે આ રીતે મૂકશો તો જવાબ તો તમને મળી જ જવાનો છે, પણ હું બે રીતે કરાવી દઉં છું કે જેથી તમને સમજવું સરળ પડે. હવે ડીઈ, ડીઈ બરાબર માપ કેટલું છે આપણી પાસે? તો કે એક્સ છે, એટલે એની જગ્યાએ મૂકી દઉં એક્સ. બીઈ, બીઈ બરાબર આપણે કેટલું મળ્યું હતું? ચાર પ્લસ એક્સ, એટલે અહીંયા લખી નાખું ચાર પ્લસ એક્સ બરાબર સીડી. સીડી નું માપ આપણી પાસે કેટલું છે? એક પોઈન્ટ પાંચ મીટર, એટલે ત્યાં મૂકું એક પોઈન્ટ પાંચ અને એબી બરાબર કેટલા છે? ચાર પોઈન્ટ પાંચ. હવે આનું મારે સાદું રૂપ આપવું હોય તો સૌપ્રથમ હું શું કરી કે આ બાજુની સાઈડમાં હું દસ વડે ગુણી અને દસ વડે ભાગી નાખીશ. બરાબર. આને દસ વડે ગુણ્યા દસ વડે ભાગ્યા, ગુણી અને ભાગી એટલે તો સરખું જ કહેવાય. એટલે હું અહીંયા લખીશ જમણી બાજુને દસ વડે ગુણતા અને ભાગતા. હજુ આ પદ હતું તો એમનામ જ રહેશે, પણ આ બાજુ આને હું દસ વડે ગુણીશ ને એટલે આ એક પોઈન્ટ દૂર થઈ જશે, એટલે અહીંયા થઈ જશે પંદર, અને આને દસ વડે ગુણી એટલે કેટલા થઈ જશે? પિસ્તાલીસ. હવે જો આનું સાદું રૂપ આપવું હોય ને તો સહેલું પડે, તમે અહીંથી ડાયરેક્ટ છેદ ઉડાડી નાખો તો હાલે, એમાં કઈ પ્રશ્ન નહીં થાય. પણ સાદું રૂપ આપવું સહેલું પડે એટલે મેં કીધું હતું પંદર તેરી અહીંયા કેટલા થઈ જશે? પિસ્તાલીસ. એટલે વધે શું? તો કે એક્સ ના છેદમાં ચાર પ્લસ એક્સ બરાબર શું થશે? એક ના છેદમાં ત્રણ. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો ત્રણ આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં. એવી જ રીતનો ચાર પ્લસ એક્સ આ બાજુ ભાગાકારમાં છે, આ બાજુ જાય તો ગુણાકારમાં. હવે ત્રણ આ બાજુ ગુણાકારમાં જશે એટલે થશે ત્રણ એક્સ બરાબર. આ ચાર પ્લસ એક્સ નો ગુણાકાર એક સાથે થશે એટલે અહીંયા આવશે ચાર પ્લસ એક્સ.
એટલે અહીંયા કેટલા છે? ત્રણ એક્સ બરાબર એક નો ગુણાકાર આ ગમે પદ સાથે થશે તો એમ જ રહેવાનું છે ચાર પ્લસ એક્સ. હવે હું શું કરું છું? એક્સ વાળા પદને બરાબરની આ બાજુ લઈ જાઉં, એટલે શું થશે? તો કે ત્રણ એક્સ તો હતા, આ એક્સ આ બાજુ આવશે તો માઇનસ એક્સ અને બરાબર કેટલા છે? ચાર. ત્રણ વખત એક્સ માંથી એક વખત એક્સ જાય એટલે કેટલા વધે? બે એક્સ અને બરાબર કેટલા છે? ચાર. બે આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર શું થશે? ચાર ના છેદમાં બે, એટલે એક્સ બરાબર મને કેટલા મળે છે? બે મીટર. એટલે એનો મતલબ એવો થયો કે રોહન ચાર સેકન્ડ ચાલશે ત્યારે એના પડછાયાની લંબાઈ કેટલી હશે? બે મીટર હશે. એટલે હું અહીં લખું છું આમ ચાર સેકન્ડ પછી પડછાયાની લંબાઈ બે મીટર હશે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.